ભરૂચની સેવા યજ્ઞ સમિતિએ નર્મદા જિલ્લાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ધાબળા તથા જરૂરિયાતમંદને કપડાં, વાસણોનું વિતરણ કર્યું હતું. શિયાળાની શરૂઆત સાથે જ સમિતિએ આ માનવ સેવાનું કાર્ય હાથ ધર્યું હતું. કુલ ચાર હજાર ધાબળા, મોટી માત્રામાં જૂના કપડાં તથા વાસણો જરૂરિયાતમંદ પરિવારજનોને આપવામાં આવ્યા.
સંસ્થા દર વર્ષે ભરૂચથી દૂર આવેલા ગામોમાં સર્વે કર્યા બાદ ધાબળાનું વિતરણ કાર્યક્રમ યોજે છે. આ વર્ષે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર ઉપર આવેલા સીસા, મોભી, માલ, પાનખલા, સગાઈ, સામોટ અને કોકટી ગામોમાં ધાબળા પહોંચાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત દેડિયાપાડા નજીકની આશ્રમ શાળાના બાળકો અને નર્મદા પરિક્રમાવાસીઓને પણ ધાબળા અપાયા હતા. ભરૂચવાસીઓ પાસેથી મોટી માત્રામાં જૂના કપડાં અને વાસણો એકત્ર કરીને સંસ્થાએ આ અંતરિયાળ વિસ્તારોમાં વહેંચ્યા હતા. આ વિતરણથી અનેક જરૂરિયાતમંદ પરિવારોને સીધી મદદ મળી હતી.